માંડ માંડ રૂપિયા હાથમાં આવ્યા કાસા જો.
હા.
માંડ માંડ જો મેં ઉનામાં ત્રીજી ઠેકાણે આવ્યા અને ધોકડામાં એક જગ્યાએ ચાર ATM આવ્યા ને તે પૈસા હાથમાં આવ્યા. બોલો, ATM માં પૈસા થઈ રહ્યા મારા હાડા. જો, માંડ હાથમાં આવ્યા પૈસા.
યુટ્યુબ ફેમિલી, કેમ છો હંધાઈ? મજામાં? તો આપણા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અત્યારે વાગી ગયા છે 10 ને અમારે શેઠ છે ને હજી જાગ્યા જ છે. જાગીને ડાયરેક્ટ છે ને પહેલા તો નાવાનું કર્યું, આપણે નાસ્તો કરીને થઈ ગયા છે રેડી. ને અમારે શેઠ જો.
અમે જો 10 વાગે જઈ ગયા અને અત્યારે અમારે બહાર જવાનું છે કા? ક્યાં જવાનું છે?
હા.
ખરીદી કરવા.
ધોકડવા.
ખરીદી કરવા જવાનું છે.
હા, ધોકડવા, ધોકડવા.
ધોકડવા, ધોકડવા જવાનું છે ખરીદી કરવા. અને સાજી તો નાસ્તો કરી લીધો, મારે નાસ્તો નથી કરવાનો. ધોકડવા જઈને પાણીપુરી ખાવાની છે રામુભાઈની.
એવું છે? અત્યારે હવારમાં થોડો એ ગયો.
ન હોય?
ન હોય ને હવારમાં.
તો કઈ નહીં, જી સારું લાગે નાસ્તો કરી લેશું. હાલો, તો હવે કન્ટિન્યુ કન્ટિન્યુ યાર બન્યા રહેજો, ધોકડવામાં જવાનું છે. હાલો, રાંધે છે બધા એમ રહી ગયા મમ્મી પપ્પા.
અમારા આર્યનભાઈ જો આમથી આમ ઘુમરા મારે છે.
ઈ હું હાથમાં લઈ આવવાનું? શેવડી ડાંભુ.
ત્યાંથી ઓલું મકાઈનું હાઠો લઈ આવ્યો છે.
ને બહાર ઓલી આયત જતો.
બહાર છે આયત? એવું છે? ક્યાં ગયા? હે ગાંડુ, જો આવા છોકરા હોય દેહમાં. રોડ વસાળે છે ને એમ ટોલ નાકું કરીને બેઠી છે, કોઈ જવા ન દો. સદા, તાર છોકરી કેક ખાધો, કેક. તું અહીંયા છે ને આ કેક હજી બનાવ્યું છે ને, તાર છોકરીને આમ રોડમાં કેક આમ ઉપાડીને એ નહીં આવે.
પણ એ જો ને થમસી હસોડી.
જો જો પાછી વી ગઈ. હે હે તું આયત, હેલો, ઘેરે હાલો.
એ ટોલ એ ટોલ નાકા.
જો ફાઇનલી ધોકડવા પૂગી ગયા છે વી અને ક્યાં આવી ગયા ખબર? અહીંયા SBIમાં મની ઉપાડવા. સાજુ તો ઓલરેડી અંદર છે. જો કેમેરા મૂકેલા છે, આપ લોગ કેમેરા કી નજર में હે. કેટલા ઉપાડવાના છે? આઈને મારા કલેજા, ધોકડવામાં ATM બંધ હતું એટલે અમે પકડી લીધો ઉનાનો રસ્તો, મારા કલેજા.
હા હો.
પણ ધોકડવામાં છે ને ATM માં પૈસા પૂરા થઈ ગયા હતા અને અમારે પહેલા પૈસા ઉપાડવાના હતા અને પછી ખરીદી કરવાની હતી. તો અમે આવી ગયા છે ઉના. ઉનાના ATM માં જો સાજીદ પૈસા કાઢે છે. કા સાજુ?
હે, એમાંય નથી. જો આજ દી કેવો ઉગ્યો છે, પૈસા ક્યાંય નથી મળતા. જો ધોકડવામાં ન મળ્યા, આયા ગઈ છે નહીં. હાલો, જો પૈસાનો તો કઈ મેળ નથી આવ્યો, પણ થોડા ઘણા છે સાજીદભાઈ. એટલે હાલો, જો તડકો બહુ છે તો આપણે નાળિયેર પીવાના છે, ત્રોફા. હાલો, ત્રોફા પી લઈએ મસ્ત મજાના. તડકો કેવો છે?
તડકો તો હોય જ ને.
હાલો ફેમિલી, પૈસાનો કઈ મેળ નથી આવ્યો, આવી જાવ ત્રોફા પીવા. છે ને પૈસા દેવાના છે?
એટલા તો હોય જ ને.
તો વાંધો નહીં, નકર ઉધાર રાખવું પડે કામ. માંડ માંડ રૂપિયા હાથમાં આવ્યા કાસાજુ.
હા.
માંડ માંડ જો મેં ઉનામાં ત્રીજી ઠેકાણે આવ્યા અને ધોકડામાં એક જગ્યાએ ચાર ATM આવ્યા ને તે પૈસા હાથમાં આવ્યા. બોલો, ATM માં પૈસા થઈ રહ્યા મારા હાળા. લ્યો, માંડ હાથમાં આવ્યા પૈસા. ધોકડવા અડધું રેખડા, ઉના આખું રખડી લીધું અને હવે લાગી છે ભૂખ, પેટ પૂજા કરવાની છે. અને આજ યુનિક વસ્તુ છે, શું છે જોવું છે? ઓર્ડર આપ્યો છે, હમણાં આવે પછી બતાવું કા.
એમ જ હોય ને.
સાજીદને મનપસંદનું છે આજ કા સાજીદ? હમણાં ઓર્ડર આવશે પછી બતાવે. અને હું હાવ થાકી ગઈ છું. બોલો, તડકો કેટલો કા?
હા.
બહુ જ તડકો છે. હેલો ફેમિલી, તો આપણો ઓર્ડર આવી ગયો છે ઝીંગા ફ્રાય. હા હા, ઘણા દિવસ પછી જો આ ઝીંગા ફ્રાય ખાવાની છે. હું આવ્યા છે ને બહુ ઓલરેડી મોડું થઈ ગયું છે, તો હવે ખાવાનું છે, ભૂખ લાગી છે એટલે જો ઝીંગા ખાવાના છે. ઝીંગા અમારે સાજીદના ફેવરેટ છે. સાજીદ ખાલી ઝીંગા જ ખાય, બીજું કંઈ નથી ખાતા. સરસ લ્યો. જમ્યા પછી અમારે સાજીદને મુખવાસ ખાવા જોઈ. અને જો આયા છે ને કંઈક અલગ રીતનો હોય, જો આવા ખાખરાના પાનમાં બનાવી દે કા. જો ખાખરાના પાનમાં હો. હેલો ફેમિલી, જો ધોકડવાથી સીધા, હેલો ફેમિલી, જો ઉનાથી સીધા ધોકડવા પૂગ્યા. અને જો આ છે ધોકડવાની મેન બજાર. જો ધોકડવા હવે અમારે કંઈ કામ તો નથી, પણ કલર લેવાના છે રંગોળી પૂરવાના, અમારા માટે નહીં, મંગાવેલા છે સાજીદના દોસ્તારે કા. હાલો હવે કલર લેવા જવાનું છે. જો અહીંયાથી આપણે કલર લઈ લીધા છે.
આ બે એક છે કે અલગ
જો દીવાન કલર ને બધું આપણે કલરની થેલી ભરી લીધી છે. 12 કલર ડબલ ડબલ મંગાવ્યા છે, એવા લેવા પડે ને.
તો જુઓ, અત્યારે વાગી ગયા છે 5 ને આર્યનભાઈને કરું છું રેડી મસ્ત. કા આર્યનને જવું છે ગા લેવા, એને દાદા વી ગયા ગા લેવા. કા જો આગળ તાર આવી જાય. કાંઈ કા
ફોટો મોટો છે, ઢોળ્યો છે.
ઠેઠ બંધ રહે છે ત્યાં તોય તાર પૂગી જાય. એને જવું છે ગા લેવા, પણ મેં કીધું તૈયાર થઈ જાય પછી જાય. અમે છે ને ઉનામાં ને ઉનામાં આજ તો અમારે દી વહી ગયો ને અત્યારે 5 વાગી જશે ગાર. અમારા આ બેન ગયા છે ગા લેવા, તો આ ભાઈને જવું છે. હે 5:30 થઈ ગયા ને આજ ઉનામાં વિયો ગયો આખો દી. સારું સારું છે, હું તું ન આવ્યો તો એના થાકી જશે.
એને નાખ્યું ને તો હું કહું મને નાખી દે ને.
આર્યનને તેલ નાખ્યું ને તો સારી કે મારે નાખવું છે.
ને આજ અનુને નવો હું શોખ જાગ્યો ખબર છે?
એમ હા, ગાડી શીખવાનો.
ગાડી શીખવાનો.
સાજને મેં કીધું સલું રસ્તે ગાડી શીખવાડો ને, ટેરિંગ જ હાથમાં નહોતું રહેતું, આમ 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 થાય આખી ગાડી. કા સાજુ ક્યાં થતી હતી?
પણ આવડી તો રહે.
શીખશું હાલો આપણે કન્ટિન્યુ હમણાં છે ને થોડાક દી ગાડી શીખશું, આવડી જાય તો સારું. કા
હાથ પગ ભાંગી જાય ને તો પછી હેલો ગાઈસ, મારો હાથ ભાંગી ગયો છે ગાડી શીખવામાં.
હા, એ તો ભાંગી જાય કા.
હાલો તો કન્ટિન્યુ, હાલો બિના રહી ગયો.
હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે રાતના વાગી ગયા છે 8 અને હું આવી ગઈ છું મહેંદી મુકાવા. જો આપણે મહેંદી ચાલુ છે, જો એટલે પૂગી છે.
નકારે ને કોક કમેન્ટ કરીને.
જો આવી છે, જેવી આવડે એવી છોકરીઓ દઈ દે છે, પણ હાલે હાથ લાલ થઈ જાય એટલું કાફી છે. કા સાજુ?
હા હો.
જો અમે બે જણા આવ્યો સાજીદને હારે લાવીશું. અને અમે આવ્યા છીએ હક્કા કાકાને ઘેરે. ઘણી વાર હું ગામડે આવું ત્યારે લઉં છું ને હક્કા કાકાને બ્લોગમાં, તો એને ઘેરે આવ્યા છીએ.
બે હાથ દે.
હાલ્યો તો સાજીદ. હાલો ફેમિલી, જો આપણે મહેંદીનો એક હાથ પૂરો થઈ ગયો છે અને આપણે બ્રેક પાડી દીધો છે અને સોડા આવી ગઈ છે. તો હાલો મસ્ત મજાની સોડા પી લેવી. અમારા હક્કા કાકાએ સોડા મંગાવી શું જો.
હા.
કાકા કાકા પીવી ને સોડા?
તઈ સોડા મંગાવવી પડે ને.
હા, એમ કે છે કે
નહીં, હવે અમને તો ભાઈ અટાણે નહીં ફાવે.
નહીં ફાવે, પણ અમે મહેમાન કહેવાય કે નહીં, એટલે જો સોડા પાય છે. હાલો પી લેવી મસ્ત મજાની જીરું હો. તો જો આપણે મહેંદી મુકાવી અને જાય છે ઘેરે. પણ જો કાલ નવું વરસ થાય છે કે નહીં, તો અહીં જો મસ્ત રંગોળી બનાવી છે છોકરીએ, તો મેં કીધું હાલો રંગોળી પણ બતાવી દઉં. જો આવી કાંક છે, મસ્ત હાથીઓ દોર્યો છે. જો કેટલો મસ્ત છે ને, હેપી ન્યુ યર. જો એડવાન્સમાં હેપી ન્યુ યર. સવારમાં તો સવાર પડતા હજી વાર લાગશે, પણ અત્યારે અગાઉ કહી દઉં છું હેપી ન્યુ યર. જો કેટલી મસ્ત છે ને રંગોળી. છોકરીઓ બધી અહીં ઊભી છે, પણ કોઈને લેવાનું નથી વિડીયોમાં, ફેસ રિવલ નથી કરવાનું. જો આ બાજુ છે બધાય. જો અમારા આર્યનભાઈ. હાલો જો છે ને મસ્ત રંગોળી, સારી લાગી હોય તો કોમેન્ટ કરી દેજો. હાલો હવે ઘરે પૂગી વેલા હે.
સ્કોર્પિયો.
વાવ, ઇમેજિંગ! જો કેટલી મસ્ત ઠાર અમારી શેરીમાં પડી છે, જો છે ને, જો ઇમેજિંગ, મસ્ત ઠાર.
બ્લેક.
કાર્યનભાઈ, હે હાલો હાલો, ઠાર બાર નથી જોવી, પૂગી જાય ઘેરે જલ્દી જલ્દી.
હમ. બ્લેક. બ્લેક.
કા ભાગો, કોણ પેલા પૂગી?
ભાગ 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 ભાગ.
હાલો, મસ્ત જો ઘેરે પૂગી ગયા અને આપણા હાથમાં આવી ગયું છે હિના મહેંદી બામ. કેમ કે મહેંદી મૂકી કે નહીં, તો એની જો ઉખડી નાખી છે અને હવે આને લગાવી દઉં. આનો કલર હું સવારે બતાવીશ કે આ બામ લગાવ્યા પછી કલર કેવો આવે છે. અને ઘરમાં વિડીયો એન્ડ કરું છું, કેમ કે બહાર મારા સાસુ સસરા બધા સૂઈ ગયા છે, ખોટો અવાજ થાય ને ડિસ્ટર્બ થાય. તો હાલો, હવે મળશું આપણે સવારે નવા વર્ષની દી. Okay, bye bye, good night.